શરૂઆતના એક મહિના તો અમે કંઈક પાપ કરી નાખ્યું હોય ને એવી સ્થિતિમાં લોકોનું મુવમેન્ટ હતો કે આ તમે શું કરો છો, આ નહીં ફાવે, આમ થાય તેમ થાય. તો એ ખેડૂતોએ અમને એટલા બધા રિવ્યૂ આપ્યા છે, ત્યારે ને ત્યારે અમે નક્કી કર્યું કે અમે ટોટલ જેટલા રૂપિયા બચાવ્યા હતા એપીએમસીના, એ અમારા કર્મચારીઓને પગારમાં અમે એડ કરી દીધા. અમને ખૂબ જ આનંદ અને ગૌરવ છે કે એશિયા ખંડની સૌથી મોટી APMC અને 100% ડિજિટલ APMC એ ગોંડલ માર્કેટિંગ યાર્ડ છે. અમે અત્યારે ખેડૂતોનો 5 લાખ રૂપિયાનો વીમો લેતા, અત્યારે આ નવી સિઝનમાંથી આ પાંચમા મહિનાથી અમે ખેડૂતોનો વીમો, ખાસ કરીને મારે ખેડૂતોને એક સંદેશ આપવો છે અને અમે પણ નક્કી કર્યું છે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ અમને ખૂબ આનંદ થાય છે કે એશિયા ખંડની સૌથી મોટી APMC ગોંડલ અને એ પણ ભારતની પહેલી એવી APMC છે કે જે ડિજિટલ કરવામાં આવી છે. ડિજિટલ કરવાના મૂળમાં એ છે કે મોદી સાહેબનું સપનું છે કે ડિજિટલ ઇન્ડિયા. તો અમને પણ એવો વિચાર આવ્યો કે ખેડૂતોની સંસ્થા પણ ડિજિટલ કેમ ન થાય? તો એના ભાગરૂપે અમે ગોંડલમાં પહેલી એવી APMC ગોંડલની એપ્લિકેશન બનાવવામાં આવી. એ એપ્લિકેશનની અંદર ખેડૂતોના ખીચામાં APMC આવી જાય એવી આખી વ્યવસ્થા કરવામાં આવી. અમારી કોઈ પણ જાહેરાત હોય, આવકની, જાવકની, એ તમામ એપ્લિકેશનની અંદર આવી જાય. કેટલો માલ ક્યાં આવે છે ને ક્યાં ઉતરે છે એ બધી વ્યવસ્થા આવી જાય. ટોટલ વેપારીના નંબર, ટોટલ અમારા ઇન્સ્પેક્ટરના નંબર, કર્મચારીના નંબર આવી જાય. એમ જ રોજના ભાવ, છેલ્લા 8 દિવસના ભાવ અને કોઈ પણ માહિતી જોતી હોય એપીએમસીને લગતી તો ખેડૂતને લગતી, તો એ એપ્લિકેશનની અંદર એને તરત જ ઈસી સેકન્ડે મળી જાય એવી એ એપ્લિકેશનની અંદર વ્યવસ્થામાં કરવામાં આવી. પછી એનાથી વધારે અમને એવું થયું કે એપીએમસીમાં ખેડૂતો માલ લઈને આવે છે. આપણે અત્યારે માનો કે બેંકમાં જાય તો તરત મેસેજ આવે છે, અલગ અલગ જગ્યાએ બધું ડિજિટલ થાય છે. તો અમે ધીમે ધીમે એમાં મહેનત કરી. એક વર્ષ એપીએમસીમાં અલગ અલગ રીતે મહેનત કર્યા પછી અમને ધ્યાનમાં આવ્યું કે જો આપણે ધારી તો ખેડૂતોનો માલ આવે એ પણ આખું આપણે ડિજિટલ કરવામાં કરી શકીએ એમ છે. એના એક વર્ષના અમારા આઈડિયાના રૂપે અમે એપ્લિકેશન બનાવતી કંપનીનો સંપર્ક કર્યો અને એમની સાથોસાથ અમે આખા માર્કેટિંગ યાર્ડને એ રીતે ડિજિટલ કરવામાં સફળ થયા કે ખેડૂતો પોતાનો માલ લઈને ગોંડલ એપીએમસીમાં એન્ટર થાય એટલે તરત ખેડૂતોને મેસેજ વહી જાય કે તમારા 20 ગુણી મગફળી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આ નંબરના વાહનમાં એન્ટર થઈ છે.
પછી એ મગફળી માનો કે 6 નંબરના છાપરામાં 20 નંબરના પિલોરે ઉતરી છે, તો તરત જ ખેડૂતને મેસેજ વહી જાય કે તમે જે 20 ગુણી મગફળી ઉતારી છે એ 6 નંબરના છાપરામાં 20 નંબરના ગુણે આ તમારી પિલોર ઉપર આ મગફળી પડી છે. એની સાથોસાથ એપીએમસીને પણ જાણ થઈ જાય કે આ ખેડૂતનો માલ આટલો અહીંયા આવ્યો છે ને આ જગ્યાએ પડ્યો છે. એમની હારોહાર જે વેપારીને ત્યાં એ માલ ઉતરો છે એ વેપારીને પણ મેસેજ વહી જાય કે આ ગામના ખેડૂત આટલી ગુણી મગફળી લઈને આવ્યા છે, એનો આ જગ્યાએ આ પિલોર નંબર ઉપર માલ પડ્યો છે. પછી વાત આવે એના ઓક્શનની, તો જ્યારે એનું ઓક્શન થાય ત્યારે એમને ભાવનો પણ મેસેજ વહી જાય કે તમારી મગફળીનો આટલો ભાવ આવ્યો છે. અત્યારે છેલ્લો પ્રયત્ન હમણાં ઈ ટાઈપની દિશામાં આગળ હાલી છે કે એમનો વજન થશે કે ભાઈ 20 ગુણી મગફળી લઈને આવ્યા છે, આ જગ્યાએ ઉતરો તો આ વેપારીએ ખરીદી ગયો છે, આ એમના કમિશન એજન્ટ ભાઈ હતા, તો એને આ ભાવે ગયો અને આટલો વજન થયો, એનો પણ ખેડૂતને મેસેજ વહી જશે. એટલે અમારા એવા પ્રયત્નો છે કે 100% ગોંડલ માર્કેટિંગ યાર્ડ પેપરલેસમાં કામ કરે, 100% ડિજિટલ થાય. આજના યુગમાં ખેડૂત પણ ક્યાંય પાછળ ન રહે એવા અમારા પ્રયત્નો છે. અત્યારે અમારા ખેડૂત, અમે આખા સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી ખેડૂતો આવતા હોય, અહીંયા આજુબાજુમાં ક્યાંય હોટેલ સક્સેસ નથી, એના મૂળમાં એ છે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખેડૂતોને 35 રૂપિયામાં જમવાનું આપે છે અને એ ભરપેટ જમવાનું આપે છે. તો એ ખેડૂતોને જમવાનો પાસ મેળવવા માટે પણ એપ્લિકેશનની અંદર ઓનલાઈન જ એનો પાસ નીકળે છે, એના ક્યુઆર કોડ જનરેટ થઈ જાય. એ ખેડૂતો ક્યુઆર કોડ અહીંયા કેન્ટીન ઉપર આપે એટલે અમારો રજિસ્ટર થઈ ગયેલો ખેડૂત છે એ એમાં સાબિત થાય, એ પણ અમારું ડિજિટલ થઈ ગયું છે. અમારું અત્યારે એપીએમસીની અંદર અંદાજત 32-34 રૂમની અમારું હોટલ છે, ગેસ્ટ હાઉસ છે, એ પણ 100% ડિજિટલ છે. તમે ઓનલાઈન બુકિંગ કરી શકો. અમારા કમિશન એજન્ટ ભાઈ એના મોબાઈલમાંથી ડિજિટલાઇઝ કરી અને બુકિંગ કરે, એ દિશામાં પણ ગોંડલ માર્કેટિંગ યાર્ડ આગળ આવેલું છે. એટલે ભારતનું પહેલું એવું એપીએમસી છે કે જે અમે 100% ડિજિટલ કર્યું છે. અમે અત્યારે ખેડૂતોનો 5 લાખ રૂપિયાનો વીમો લેતા હતા. અત્યારે આ નવી સિઝનમાંથી આ પાંચમા મહિનાથી અમે ખેડૂતોનો વીમો એક ફોર્મ તૈયાર કર્યું છે, એક એપ્લિકેશનમાંથી જે અમે ડિજિટલ માર્કેટિંગ યાર્ડની એપીએમસીનું બનાવ્યું છે એના માધ્યમથી, અને એમાં ખેડૂતો પોતાનો 10 લાખનો વીમો માર્કેટિંગ યાર્ડ ગોંડલના ખેડૂતોનો ફ્રીમાં લેવાની છે, એ પણ ઓનલાઈન વીમો કરી શકશે. આવી રીતે અમને ખૂબ જ આનંદ અને ગૌરવ છે કે એશિયા ખંડની સૌથી મોટી એપીએમસી અને 100% ડિજિટલ એપીએમસી એ ગોંડલ માર્કેટિંગ યાર્ડ છે.
ખેડૂતનો જેવો મેસેજ જાય ને એવો અમારા એપ્લિકેશનની અંદર એક ફરિયાદ બોક્સ છે, એની અંદર એમને કંઈ પ્રશ્ન હોય તો એમને કરી શકે છે. તો એ ખેડૂતોએ અમને એટલા બધા રિવ્યૂ આપ્યા છે કે તમારું આ કરવાથી અમને ભાવ, વજન બધો જ આઈડિયો આવે છે અને અમને ખૂબ જ આનંદ થાય છે કે અમે હાજર હોય કે ન હોય, અમારો માલ ક્યાં પડ્યો છે એ અમને ખબર પડી જાય છે, અમારો માલ કેટલામાં વેચાણો એ ખબર પડી જાય છે અને આગામી સમયે કેટલો વજન થયો એ પણ એને ખબર પડી જાય છે. તો આવી રીતે ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતો હવે ખૂબ જ ખુશ છે. બીજું કે અમારો ખેડૂત બહારથી આવ્યો રાતે, માનો કે 11 વાગે એ ગીરમાંથી અહીં માલ વેચવા આવ્યા છે, તો એ ખેડૂતને માલ ઉતારી અમે એસી હોલ રાખ્યો છે, એમાં ખેડૂતોને ફ્રીમાં એસી હોલમાં ગાદલું, ગોદડું અને રજાઈ આપી અને સુવા માટેની, નાવા ધોવાની ત્યાં વ્યવસ્થા ફ્રીમાં આપી છે. અમારો ખેડૂત શાંતિથી હોલમાં, એસી હોલમાં એટલે સૂઈ શકે છે કે ગમે ત્યાં માર્કેટિંગ યાર્ડમાં માલ પડ્યો હોય એ 100% સીસીટીવી કેમેરાની નીચે હોય. કાંઈ પણ એવા પ્રશ્નો હોય તો મારા મોબાઈલમાં સીસીટીવી ચાલતા હોય, અમે પણ માર્કેટિંગ યાર્ડની હરેક ગતિવિધિ અમારા મોબાઈલમાં ચેક કરી શકીએ છીએ. એટલે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતના ખેડૂતો આવે તો એ બિંદાસ થઈને આવી શકે છે અને આરામ કરી શકે છે. અહીંયા એક રૂપિયાનું કોઈની એવી તેવડ નથી કે અમારા ખેડૂતનું અહીંયા ખોટું કરી જાય. અમે જ્યારે માર્કેટિંગ યાર્ડમાં ડિજિટલ કર્યું, એક સમય તો એવું હતું કે બધું કાગળ ઉપર હાલતું હતું, તો જી માનો કે યંગ જનરેશન છે એને મજા આવી હતી. એઝેડ લોકો જેટલા કામ કરતા હોય, કારણ કે APMC મોટું છે, રોજના 10, 15, 20 હજાર માણસો એપીએમસીમાં હોય, તો શરૂઆતના એક મહિના તો અમે કંઈક પાપ કરી નાખ્યું હોય ને એવી સ્થિતિમાં લોકોનું મુવમેન્ટ હતો કે આ તમે શું કરો છો, આ નહીં ફાવે, આમ થાય તેમ થાય. પણ છેલ્લે ખેડૂતો અને વેપારીઓ એટલા બધા ખુશ થયા. હમણાં જ અમારી મિટિંગ હતી, લોકોએ કીધું કે આ ડિજિટલ માર્કેટિંગ યાર્ડ કરવાથી અમારે કાંઈ પ્રશ્ન જ નથી, અમને એટલો બધો આનંદ થાય છે કે અમારે કોઈને પૂછવું જ નથી પડતું. જે વેપારીને જેટલો માલ આવ્યો હોય એટલું એનું એને સવારમાં ખબર પડી જાય છે કે અમારે ત્યાં આટલો માલ આવ્યો છે. અત્યારે ખૂબ જ બધાને આનંદ થાય છે. આમ તો માર્કેટિંગ યાર્ડમાં વર્ષનું કદાચ 30 લાખથી 40 લાખ રૂપિયા સુધીનો સ્ટેશનરીનો ખર્ચ હતો, એ લગભગ હું માનું છું 2-3 લાખ રૂપિયા પહોંચી ગયો છે. સ્ટેશનરી માર્કેટિંગ યાર્ડમાંથી ઝીરો થઈ ગઈ છે અને એક સ્ટેશનરીના રૂપિયા બચાવ્યા અને એપ્લિકેશનમાં તો પાછળ હવે કાંઈ ખર્ચ છે નહીં, એકવાર લાગી ગઈ તો લાગી ગઈ. ડિજિટલ ઓનલાઈન સરસ કામ કરે છે. અને એક અમારા માર્કેટિંગ યાર્ડમાં વાર્ષિક એકાદ કરોડ રૂપિયાનું બિલ આવતું હતું. અમને એવો વિચાર આવ્યો કે આ બિલ આવે છે 1 કરોડ રૂપિયા. જો માર્કેટિંગ યાર્ડ સોલાર ઉપર લઈ જાય તો ખેડૂતોના ઘણા જ રૂપિયા બચી જાય છે અને આટલા પૈસા આપણે બીજે કાંઈ ઉપયોગ કરી તો ખૂબ જ ફાયદો થાય. એ વિચારમાં કાંઈક એનો ઉપયોગ કરશું, કાંઈક ઉપયોગ કરશું, એવું બધું હાલતું હતું. એમાં એક દિવસ એવું બન્યું કે અમારા એક કર્મચારી એમના વાઈફને લઈને, અમે પ્રસંગમાં રાજકીય આગેવાન છીએ તો હાજરી આપવા જતા હતા. એમાં એક અમારા કર્મચારી એમના વાઈફને કેટરસમાં કામ કરવા માટે મૂકવા આવ્યા. બપોરે મેં જોયું કે એ ભાઈ આવ્યો, એમના વાઈફને કેટરસમાં ઉતારી ગયા, પછી એ ચાલ્યા ગયા. મને આખી રાત ત્યારે નીંદર ન આવી કે મારા કર્મચારીને કેટના વાઈફને કેટરસમાં કેમ કામ કરવું પડ્યું. મેં બીજે દિવસે એમને અહીં બોલાવ્યા. મેં કીધું, કેમ ભાઈ, તમારા વાઈફને કેટરસમાં કામ કરે છે? મને એણે વાત કરી કે સાહેબ, હું અહીંયા 19 વર્ષથી આ નોકરી કરું છું અને મારો પગાર 9,000 રૂપિયા છે. મારા ઘરમાં પૂરું થતું નથી, મારી દીકરીઓ મોટી થઈ ગઈ છે, એમનો એજ્યુકેશનનો ખર્ચો છે. ત્યારે ને ત્યારે અમે નક્કી કર્યું, અમારા ધારાસભ્ય અમારા માર્ગદર્શક છે જયરાજસિંહ જાડેજા, અમે એમની ઘરે ગયા, એમને અમે બધી ચર્ચા કરી. અમે ત્રીજે દિવસે, બીજે દિવસે બધા પ્લાનિંગ કર્યા. ત્રીજે દિવસે અમે ટોટલ જેટલા રૂપિયા બચાવ્યા હતા એપીએમસીના એ અમારા કર્મચારીઓને પગારમાં અમે એડ કરી દીધા અને અમારા કર્મચારીના જેટલા 20 વર્ષ થયા, 15 વર્ષ થયા, જે 10 વર્ષ થયા એપીએમસીમાં જોબ કરતા હતા, એ કર્મચારીના પગાર 9,000 હતા, એને સીધા અમે 20,000 રૂપિયા કરી દીધા. જેટલા પૈસા બચાવ્યા છે એના અમારા કર્મચારીઓના પરિવારના એજ્યુકેશનમાં, એના પરિવારના ઉપયોગમાં લગાવી દીધા. અને એવી રીતે માર્કેટિંગ યાર્ડ 1 કરોડ રૂપિયાનું લાઇટ બિલ, સ્ટેશનરી બિલ, આ જેટલું બચાવી અને એટલું જે ફંડ વધ્યું એ અમે અમારા કર્મચારીઓના પરિવારમાં ઉપયોગ આવે એના માટે અમે ઉપયોગ કરાવ્યો. અત્યારની પરિસ્થિતિમાં ખાસ કરીને મારે ખેડૂતોને એક સંદેશ આપવો છે કે હું હમણાં દુબઈ ગલ્ફ ફૂડ એક્સપો થાય છે, જ્યાં વિશ્વની ફૂડની કોઈ એવી કંપની ન હોય કે જ્યાં આવી ન હોય. અને અમે પણ નક્કી કર્યું છે કે આવતા વર્ષે જ્યારે ફૂડ એક્સપો થાય ત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ભારતનું પહેલું માર્કેટિંગ યાર્ડ હશે કે ખેડૂતો માટે એમાં ભાગ લેશે. આવું અમે પ્લાનિંગ કર્યું છે. આ પ્લાનિંગ અમે એટલા માટે કર્યું છે કે વિશ્વની બજારની અંદર સૌરાષ્ટ્રની માટીની એક તાકાત છે કે સૌરાષ્ટ્રના માટીમાં જે માલનું ઉત્પાદન થાય છે ને એની વિશ્વને ડિમાન્ડ છે. જો આ માલ અહીંથી વિશ્વના દેશો લેવા આવવા માંડે તો આપણા જી માલનો ભાવ નીચો જાય છે, એ ક્યાંય માલ પહોંચી જાય. પણ વિશ્વના દેશોમાં આપણે એક પ્રશ્ન છે કે આપણે જે હાર્ડ પેસ્ટિસાઇડનો ઉપયોગ કરી છે, એ પેસ્ટિસાઇડ ઓછું કરી અને ગાય આધારિત ખેતી યા તો એવી દવા છાંટે કે જે છોડ ઉપર છાંટી અને ફૂડ સુધી ન પહોંચે, એવી ખૂબ દવા બજારમાં આવે છે. આવું જાણી અને ખેડૂત ઉપયોગ કરે. અહીંયા અમે એક ટેબલ પણ રાખ્યું છે, અહીંયા નોંધણી કરાવે તો એને મહા મહેનતે પકાવેલો જે ભાવ માલ છે ને એનો ભાવ જ ખૂબ જ મળે. દાખલા તરીકે છેલ્લા 5 વર્ષના તળિયે મરચાનો ભાવ અત્યારે છે. ભારતમાં ગોંડલનું મરચું ફેમસ છે, તો ગોંડલના મરચાનો ભાવ શું કામે ડાઉન? ગયા વર્ષનું તમામ એક્સપોર્ટ રિજેક્ટ થયું છે. 13 પ્રકારના અલગ અલગ એવા ભયંકર પેસ્ટિસાઇડ છે, એની અમે યાદી કરી છે. અમે ખેડૂતોને મળવા જવાના છે કે તમે આ 13 પ્રકારના પેસ્ટિસાઇડ બંધ કરી દો તો જી મરચું અત્યારે 1200-1500 રૂપિયાનું વેચાય છે ને એમને ભરોસે 7-8 હજાર રૂપિયાનું 20 કિલો અહીંયા વેચાય. તો આવી રીતે ખેડૂતોમાં જાગૃતિ આવશે, પેસ્ટિસાઇડને ધક્કો મારી અને એ દિશામાં ખેડૂતો આગળ આવશે તો સૌરાષ્ટ્રની માટીની તાકાત છે કે સૌરાષ્ટ્રની માટીમાં જે માલ પાકે છે ને એવો વિશ્વમાં ક્યાંય મીઠાશ નથી અને લોકોએ અહીંયા ખરીદી કરવા આવવું જ પડશે. તો ખાસ કરીને જ્યારે તમે પૂછ્યું ત્યારે હું ખેડૂતોને એક નમ્ર અપીલ કરું છું કે આ દિશામાં આપણે સાથે મળીને આગળ આવી. નરેન્દ્રભાઈનું પણ સપનું છે કે આ માટીને બચાવવી છે, આ ધરતી માને બચાવવી છે, તો એ ધરતી માને બચાવવા પેસ્ટિસાઇડને દૂર કરી ગાય આધારિત યા તો ઓર્ગેનિક દવાઓ છાંટી અને આપણે માલ ઉત્પાદન કરશું તો ભારતનું ભવિષ્ય ઘડવામાં પણ આપણે ભાગ્ય વિધાતા બનશું અને આપણે જે માલ ઉત્પન્ન કરી છે એનો અનેક ગણો ભાવ આપણને મળશે.